એ પાપને ભગવાન સ્વામિનારાયણ ક્યારેય માફ નહીં કરે, અનલેસ એન્ડ અનટિલ તમે દિલથી અંતરથી પ્રાર્થના કરો અથવા નિષ્કપટ ભાવે ખુલ્લો એક કરાર કરો. ત્રણ જગ્યાએ નિષ્કપટ ભાવે વર્તવાનું છે જ. લોયાનું પાંચ, નિશ્ચયમાં અનિશ્ચયના ઘાત, પોતાનો ટાળ્યો દોષ ન ટળે ત્યારે, અને અભાવ ગુણને ભાવ ફેર. અનિવાર્ય છે નિષ્કપટ ભાવ, અનિવાર્ય. નોંધી લેજો ડાયરી. ત્યાં હું પ્રાર્થના કરેલી તે બી ચાલવાનું નથી. હેત કરતા ચડે વિશ્વાસને, વિશ્વાસ કરતા ચડે નિષ્કપટ ભાવ. ત્રણ ચીજ જે ગુણાતીતાનંદ સ્વામીની વાતમાં, હેત, વિશ્વાસ અને નિષ્કપટ ભાવ. ફરી સમજાવું છું, બુદ્ધિના પાપે કરીને, બુદ્ધિના ડોરે કરીને દરેક વ્યક્તિ એમ માને છે કે હું બુદ્ધિશાળી. તમને કોઈને ખબર નથી, વચનાત્મા પ્રથમ બોતેર હું અમને શોધી લાવું છું. ક્રિયાશક્તિ, ઈચ્છાશક્તિ ને જ્ઞાન શક્તિ એક ભગવાન સ્વામિનારાયણને આધીન છે. એ ત્રણેય શક્તિ એ સહેજ ખેંચી લે, અનંત બ્રહ્માંડ જીવ ઈશ્વર કોટીને તેત્રીસ કોટી દેવતાઓ સાથે જડ સંજ્ઞાને પામી જાય. તમે કંઈક બુદ્ધિથી વિચાર કરી શકો છો, તમે કંઈક સમજણ કરી શકો છો, તમે કંઈક ક્રિયા કરી શકો છો, એની કોઈ ક્રિયાશક્તિને ઈચ્છાશક્તિને આધીન. એની સહેજ ઈચ્છાશક્તિ તમારી શરીરમાંથી જો નીકળી જાય, જ્યાં સમયે ડેડ થઈ જાય, આમ સ્ટેચ્યુ, બુદ્ધિશાળી તરત ડોબો થઈ જાય. એ જ નાલાયક બુદ્ધિ, એ જ નાલાયક ગુણને લઈને જે ગુણ તમને પ્રભુએ કંઈક આપ્યા હોય, જે બુદ્ધિ તમને પ્રભુએ કંઈક આપી હોય, જે કંઈક સમજણ પ્રભુએ તમને આપી હોય, અને એ ગુણ, એ બુદ્ધિને, એ સમજણે કરીને બીજાનું જોઈએ છીએ, ઉધાર માણસો છો. છે ઉધાર અને માની બેઠા છો કરોડપતિ. તમારું તમારી પાસે કાંઈ નથી, નોંધી લેજો ડાયરી. એનું નામ અમરીશ દીક્ષાર્થી સેવકનું લક્ષણ છે. તમારું તમારી પાસે કાંઈ નથી, ખૂબ નોંધી લેજો. કોઈને સારું શરીર બી આપ્યું હોય, કોઈને રૂપાળું શરીર બી આપ્યું હોય, કોઈને સારી બુદ્ધિ બી આપી હોય, કોઈનામાં સારા ગુણ બી આપ્યા હોય, એના બાપના એની માના નથી, ભગવાનનું છે. તમારું તમારી પાસે કાંઈ નથી. વાક્ય લઈને જજો, જેના ફળ સ્વરૂપે તમને કોઈનો અભાવ કે અવગુણ કે ભાવફેરમાં તમારા મન બુદ્ધિ જઈ શકે નહીં ને, અસમર્થ બની જાય. આજે હું વાત કરીશ તમે વર્તમાન હશો એવું નથી, અંતરથી રડીને પ્રાર્થના કરવી પડશે આ બાજુ વર્ષના એ સંસ્કારોને બદલવા માટે.
તમારું તમારી પાસે કાંઈ નથી. અને જ્યારે તે જે દિવસથી આપણે અંતરથી સંકલ્પ કરીને આ માનીને એક સત્સંગની શરૂઆત કરીશું, પછી એ હૈયું કોઈક જુદા પ્રકારના ભાવથી ઉભરાશે. આટલી બધી સેવા ભજન ભક્તિ કરવા છતાં પ્રાપ્તિ અને સંબંધનો કેફ એની મોટપને સારપ તમારી ચેતનાને છે મનાવી શકતા નથી એનું કારણ, અથવા એ કેફ તમારી હૈયાને સ્થિર નહીં સ્થિર રહેતો નથી એનું કારણ, અથવા એ પ્રાપ્તિ એનું જ્ઞાન પણ તમારી ચેતનાને વિશે નથી રહી શકતો એનું કારણ તમારા સત્સંગની કચાશ, સેવા સમાગમ અને સુહૃદ ભાવની કચાશ હોવાને કારણે તમારી બાપનું ખમીર ને તમારા બાપની ખાનદાની તમારી ચેતનાને વિશે એકધારી પ્રગટતી નથી. એને તો પ્રગટાવવું છે જ. સીધને રહીએ ને કંગાલ, યોગી મહારાજ કીર્તન ગાશે, કોઠારી સાહેબનું કહીશ. યોગી મહારાજ આમ ગાયનો કેપ જુદો હોય. આજે જ હું સભામાં ગવડાવીશ અથવા કાલ સવારે, સાથે ભાઈને આવડતું નહીં હોય. સીધને રહીએ રે કંગાલ, રાજાની રાની ભીખ માગે તો રાજાને કેવું દુઃખ થાય. ભગવાનને સંતના સંબંધ દ્વારા તમે સૌ અને તમે બીજાની માથાકૂટને ફલાણું ને ઢીકનું ને તમારી રીતે જીવન જીવીને મનમુખી જીવન જીવીને લોકને બુદ્ધિને રીઝવવા માટે પ્રયત્ન કરો, એની ચેતનાને વિશે કેટલું બધું દુઃખ થતું હશે. આશીર્વાદ લેવા માટેના સંકલ્પો કે હાર પહેરાવા સારી વાત છે, ભક્તિ માર્ગની ક્રિયા. ધબ્બા ખાવાથી કે હાર પહેરવાથી ક્યારેય કોઈ સંજોગોમાં આશીર્વાદ મળતા નથી. આશીર્વાદ તો મળે સાચા ભાવથી સેવા સમાગમને સુહૃદ ભાવથી ઉઠાવ લઈએ તો આશીર્વાદ તો સહજ અપાઈ જાય છે, એને મારે કોઈ દાખલો કરવો પડતો નથી. આશીર્વાદ તો તો મળે તમારા બાપના કેફથી આપણે વર્તીએ તો, આશીર્વાદ તો તો મળે એના સંબંધથી વર્તીએ તો, આશીર્વાદ તો તો મળે ગુણાતીત પુરુષો જે કક્ષાએ જીવન જીવી ગયા છે એના તરફ એક નજર રાખીને વર્તીએ તો આશીર્વાદ તો મળે કે દિલ દિલથી વાતો કરવાનું શીખીએ તો. વાત નહીં કરતા આશીર્વાદની. જમાડી દીધી કેસર કેરી, સુરતવાળા ઘારી, ખંભાતવાળા સુતરફેની અને સૌરાષ્ટ્રવાળા અડદિયા, એટલે કે આશીર્વાદ મળી જાય છે, આવતા જન્મે આવજો. મારું મારી પાસે કાંઈ નથી. બહુ મોટી કૃપા થઈ ગઈ જેના ફળ સ્વરૂપે અથવા આપણા કોઈક અદ્ભુત ભાગ્યોદય પ્રગટાવવાના કોઈ મંગલકારી હેતુથી અથવા આપણને અંતરથી સુખી કરવાના કોઈક મંગલકારી હેતુથી શાસ્ત્રીજી મહારાજને, યોગી મહારાજ, કાકાજી, પપ્પાજી જેવા પુરુષે આપણને ગોદમાં લીધા, સ્વીકાર્યા, ગ્રહણ કર્યા, પોતાના માન્યા, બનાવ્યા.
હજુ તો ઘણા અમરીશોને તો કપડાની પણ સુખ આવે છે. આવતા જન્મે આવજો સુખી થવા માટે. બે પ્રકારના કપડા, આના જ કપડા સારા બી રાખીશું, હજુ કપડાનો વિચાર કરે. એક પાગલપણમાં જીવનાર સમાજ, પોતાના જ બાપનો કેફ હોય, લોક રીઝવવા આવ્યા છે એમ મનને જ રાજી કરવાનું છે. અબજો વર્ષથી મનધારી તો કર્યું છે જ, ગુનાતીત તો હદ કરી નાખી છે. કોટી કલ્પથી મન ધાર્યું જીવ બિચારો કરતો આવ્યો છે. અને એ હેવા હવે અમરીશ દીક્ષા લઈને સંકલ્પ લઈને એ જ હેવા હવે બદલવાના છે. હું પ્રભુનો પ્રભુ જ મારા પ્રભુ જ અર્થે મારું જીવન, આવી એક મંગલકારી ભાવનાથી જો બે સાચા અમરીશોને મેં અહીં બેસાડ્યા છે. ચોવીસ કલાક બોલવું, ચાલવું, ખાવું, પીવું. બીજા ગોરધન કાકા, મેં ગોરધન કાકાને લઈ આવો. અમૃત દીક્ષા આ શિબિરનું ઉદઘાટન એવું કોણ કરશે? આપણી પાસે એવો એક સરસ આદર્શ સમાજ જ્યારે મળ્યો છે ત્યારે આપણે ગુણગાન ન કહી શકીએ, સરળ ન વર્તી શકીએ. અદ્ભુત એક મહિમાવંતો, એક નિષ્ઠાવાન સમાજ. હું એમ નથી કહેતો કે તમે આગળ નથી વધતા, વધી રહ્યા છો. હું એમ નથી કહેતો કે તમે કાંઈ નથી કરતા, પણ કરી રહ્યા છો. તમારી સૌની સુરુચિ વધી રહી છે એ બી ખબર છે. પણ આપણું એક સાચું અમરીશનું જીવન સાડા ત્રણ વર્ષના ઇતિહાસમાં આપણી ચેતનાને જે પ્રગટે એ તો ઠીક છે, અનુભવીએ, માણીએ, એ સુખને અનુભવીએ અને માણીએ. સાડા ત્રણ વર્ષ, ત્રણ જ વર્ષ, સાડા ત્રણ નહીં, ત્રીજી જૂન, બીજી જૂન વૈશાખી બારસ, ત્રીજી જૂન નાઇન્ટી વન નાઇન્ટી ટુ, ત્રણ વર્ષના એ મંગલકારી અવસરમાં એક હજાર બારસો દિવસો જ્યારે આપણી પાસે છે ત્યારે મેં અમરીશ શિબિર એટલા માટે બોલાવી છે. ત્યારે હજાર અગિયારસો કે બારસો દિવસો જ્યારે આપણી પાસે છે ત્યારે તમારી દિવસ દરમિયાન ક્યાં ક્યાં નપાસ થાવ છો, ક્યાં પોતાના ખોટા કેફથી ફરો છો, ક્યાં પોતાની ખોટી સમજણથી ફરો છો, ક્યાં પ્રભુની ઉપેક્ષા કરી નાખો છો, ક્યાં ક્યારે છૂટાછેડા લેવાઈ ગયા. અને રાત્રે ભજન પ્રાર્થના કરીને આપણે શા માટે જીવી ન લઈએ, શા માટે એ કવર કરી ન લઈએ, શા માટે આપણું પુણ્ય પરવારી જાય, શા માટે પુણ્યને સ્થગિત સ્થિર ન બનાવીએ, શા માટે સોદો નફાનો નિરંતર ન કરતા રહીએ. બે ચીજ, સંબંધનો કેફ, પ્રાપ્તિનો કેફ આપણા હૈયાને વિશે એક ધારો પ્રગટાવવા માટેની સૂર છે. બીજો કેફ, તું જ રાજી થા, મન બુદ્ધિ નહીં, સગા સંબંધી જ રાજી થાય. સગા સંબંધી એટલે સંબંધવાળા સૌ, એ સૌ રાજી થાય. એ રીતનું આપણું જે જીવન, ભક્તિમય જીવન, પરાભક્તિમય જીવન. કેવળ પ્રભુની સેવા કરવી ભક્તિ કહેવાય, ભક્તો સહિત ભગવાનની સેવા કરવી એમનેમ પરાભક્તિ કહેવાય. કેવળ પૂજા કરવી ભગવાનની એમનેમ પૂજા કહેવાય, મુક્તે સહિત મહારાજની પૂજા કરવી એમનેમ મહાપૂજા કહેવાય. તો આવી એક મંગલકારી જીવન આપણે ખરેખર જીવી લેવું છે. એક હજાર દિવસ છે ખાલી જ્યારે આપણી પાસે, એક હજાર દિવસ પછી ત્રણ વર્ષ પછી મરી જવાનું છે એમ માનીને જીવી લો. હું હું ધરતી પર રહેવાનો નથી જ, મારી પાસે ખાલી ત્રણ વર્ષ છે. એટલા જ એટલા જ વર્ષોના આપણે કિંમતી સોનેરી બનાવીને મારી ચોવીસ કલાકની બીજી મિનિટો સેકન્ડો વેડફાય નહીં, દેવતાઓ એનું પુણ્ય લઈ જાય, સમય બગડે નહીં. એ માટે આપણે ભક્તિ પ્રધાન, પરાભક્તિ પ્રધાન આપણે જીવન જીવવાનું છે. અંતરથી સંકલ્પ કરજો. એવી એક ભાવનાથી જીવન જીવવા માટે હવે તો આ બે શબ્દો કાઢી જ નાખવા છે. હવે પછીની શિબિરમાં કથા વાર્તા હું કરવાનો છું જ નહીં, પોતાનું જ કરી લેવું, કોઈનું જોવું નહીં. બે લીટી હવે પરમેનન્ટ. બીજાને સુધારવા આવ્યા છે, બીજાને સમજાવવા આવ્યા છે. હું સુખી થઉં જેવો બીજાને સમજાવવાનો આગ્રહ છે.